Bapu, તમે ગુરુ પહેરવાની ના પાડો છો. તમે કીધું કે કોઈ નંગ પહેરવાની જરૂર નથી અને તમે પોતે તો પહેર્યા જ છે, પણ હું જોઈ શકું છું કે ડાયમંડ તમે ખૂબ વધારે પહેર્યા છે. તો ડાયમંડનું તો એવું કહેવાય છે કે ડાયમંડ કોઈને પૂછ્યા વગર પહેરાય નહીં, એ જલ્દી કોઈને સદે નહીં. તો એ વાત સાચી છે કે ડાયમંડ પૂછીને જ પહેરવો જોઈએ કે સદે ના સદે, એટલે એમાં શું તથ્ય છે?
વાહ,
<laughs>
સવાલ તમે બહુ સરસ પૂછ્યો. જનરલી લોકોને ગ્રહો પહેરવાની ના પાડતો હોઉં છું. એની પાછળનું કારણ એ છે કે ઘણી વખત ગ્રહોના નામે બહુ બધા ખર્ચા કરવામાં આવે છે અને એ ગ્રહો ક્યાંક ને ક્યાંક એને સફળતા અપાવતા નથી અથવા તો એના પ્રોબ્લેમ સોલ્વ થતા નથી, માટે દુઃખી થાય છે.
હમ જી
એટલે હું એવું કહું છું કે તમારે ગ્રહો પહેરવા નહીં, ગ્રહોથી સારું થતું નથી. જો ગ્રહોથી જ સારું થતું હોય તો બધા ગ્રહો પહેરીને ઘરમાં બેસી જાય. તો હું એવું માનું છું કે ગ્રહોથી સારું થતું નથી ને ગુરુની મેં વાત કરી તો ગુરુ એ એવો ગ્રહ છે, ઈગોવાળો ગ્રહ છે. ગુરુ પહેરો એટલે તમારું શરીર વધે. તો આપણી દીકરીઓ તો એવું ઈચ્છતી હોય છે કે ભાઈ એ એ એવું ઈચ્છે કે ભાઈ એમનું શરીર વધે નહીં, તો દીકરીઓ ગુરુ પહેરવો નહીં.
હા હા જી જી
અને પુરુષોમાં ઈગો વધે છે, એટલે એટલા માટે હું કહું છું કે ગુરુ પહેરવો નહીં. પણ તમે મને પૂછ્યું કે બાપુ તમે વીંટીઓ પહેરવાની ના પાડો છો તો તમે કેમ આટલી બધી વીંટીઓ પહેરો છો?
હમ <laughs>
વાહ, સરસ સવાલ પૂછ્યો બેને.
જી <laughs>
હું એટલા માટે લોકોને પહેરવાની ના પાડું છું કે તમને જે વ્યક્તિએ કીધું છે એ વ્યક્તિ કેટલા ટકા શ્યોર છે કે તમારે ગુરુ પહેરવો જોઈએ કે ચંદ્ર પહેરવો જોઈએ કે મંગળ પહેરવો જોઈએ, એ તો તમે એની પાસે ગયા ને તમને એણે કહી દીધું.
હમ
પણ સાચી વાત એ છે કે પહેલાં તો તમારા પોતાનામાં ખૂબ વિશ્વાસ રાખો, કોઈ પણ ગ્રહ નડતો નથી. તમે પોતે નક્કી કરશો કે મારા જીવનમાં મને સફળતા મળવી જોઈએ તો મળશે જ. હું કાયમ કહું છું ઉનકો તો દેના હૈ, કાયમ કહું છું ઉનકો તો દેના હૈ, હમે લેના નહીં આતા. એમ ગ્રહો પહેર્યા વગર પણ તમે તમારા જીવનમાં ઘણું બધું સારું કરી શકો છો. વાત આવે છે મારી કે મેં કેમ પહેર્યું છે. મેં એટલા માટે પહેર્યું છે કે મને ભગવાને આપ્યું છે. કદાચ હું એવું માનું છું કે મને શોભે પણ છે અને એથી વિશેષ મને શોખ છે. જો ભગવાને તમને સગવડતા આપી હોય, તમને શોખ હોય અને તમને શોભતું હોય, then you can enjoy. પણ દેવું કરીને તમને કોઈ એમ કે તમારે ગુરુનો પ્રોબ્લેમ છે, હવે ગુરુનો નંગ આજકાલ બહુ મોંઘો આવે છે, ગુરુનો નંગ સસ્તો આવતો નથી. તમે નાનામાં નાનો પણ ગુરુનો નંગ લેવા જાઓ ને તો પાંચ હજાર રૂપિયાથી શરૂ થાય.
હમ
તો હવે સામાન્ય માણસો બિચારા પાંચ હજારનો ગુરુ અને એમાં પાછો પચાસ હજારના ભાવનો સોનું.
જી
ગુરુ લો એટલે તમને એવું કહેવામાં આવે કે સોનામાં જ પહેરજો, તો કોણ પહેરી શકે?
જી
માટે હું એવું કહું છું કે તમે નહીં પહેરો તો ચાલશે. અને હું એટલે પહેરું છું કે ભગવાન મને આપ્યું છે, મને શોખ છે, મને શોભે છે, અને એથી વિશેષ એથી એ વિશેષ કે મારી પાસે સગવડતા છે માટે હું પહેરું છું. પણ દેવું કરીને ક્યારેય કોઈએ કોઈ પણ પ્રકારના નંગ પહેરવા નહીં, કારણ કે દેવું કરીને નંગ પહેરશો તો તમારું સારું થશે નહીં, પણ જેણે તમને પહેરાયા છે ને એનું સારું થશે. હવે તમારો એક સવાલ બીજો પણ હતો કે બાપુ તમે આટલા બધા ડાયમંડ કેમ પહેર્યા છે?
જી.
ડાયમંડ પહેરવાનું કારણ એક એ છે કે ડાયમંડ એટલે શુક્ર, ડાયમંડ એટલે શુક્ર, અથવા તો એવું કહી શકાય કે શુક્ર એટલે ડાયમંડ. ઘણી બધી વખત આપણે એવું સાંભળીએ છીએ કે મને ડાયમંડ પહેરવો છે. ઘણા એવું કહેતા હોય છે, બાપુ મારે ડાયમંડ પહેરવો છે, પણ મને એક જણા એવું કીધું છે કે જોજો હો, કોઈને પૂછીને જ ડાયમંડ પહેરજો, જો તમને સદ્યો નહીં તો તમારું તો ધનોત પનોત નીકળી જશે.
હા
ત્યારે આપણને એમ થાય કે તમને કોણે કીધું ડાયમંડ નહીં પહેરવાના? તો કે કીધું એક વ્યક્તિએ. કોણે? આમાં સાચી વાત એ છે, જે જીવનમાં ડાયમંડ પહેરી નથી શકતો ને એ જ તમને ડાયમંડ પહેરવા નથી દેતો. ડાયમંડ એટલે શુક્ર, અને શુક્ર એટલે આપણા જીવનનું એક પણ સ્ટેપ, સવારથી ઉઠીએ ને રાત સુધીમાં એક પણ સ્ટેપ આપણું એવું નથી કે જેની અંદર શુક્રની સાથે આપણે ચાલતા નથી. સવારે વહેલા ઉઠીને આપણે બ્રશ કરીએ છીએ કરીએ છીએ હા, તો એ શુક્ર છે. સવારમાં ઉઠીને આપણે સ્નાન કરીએ છીએ કરીએ છીએ હા, તો એ શુક્ર છે.
જી
સવારમાં ઉઠીને સરસ મજાના કપડાં પહેરીએ છીએ, હા, તો એ શુક્ર છે. સવારમાં ઉઠીને મિરરની સામે જોઈને મેચિંગ કપડાં પહેરીએ છીએ, હા, તો શુક્ર છે. આપણા જીવનનું એક પણ સ્ટેપ શુક્ર વગરનું નથી, તો ડાયમંડ કેમ ન પહેરવા? જો ભગવાને તમને આપ્યું હોય તો તમે ચોક્કસ ડાયમંડ પહેરી શકો છો, પણ એટલું યાદ રાખજો, દેવું કરીને કોઈ પણ ગ્રહ કે ડાયમંડ પહેરવા નહીં.
હમ
માટે હું ડાયમંડ પહેરું છું કે ભગવાને મને આપ્યું છે, મારી પાસે સગવડતા છે, એથી વિશેષ મને શોભે છે અને મને શોખ છે, માટે હું ડાયમંડ પહેરું છું. જે લોકોને ડાયમંડ પહેરવા હોય ચોક્કસ ડાયમંડ પહેરી શકે છે, પણ એટલું યાદ રાખજો, કોઈ પણ પ્રકારના નંગો, ગ્રહોના કોઈ પણ નંગો પહેરશો નહીં, એનાથી તમારે ખર્ચો થશે અને તમે જે ઈચ્છો છો એ ફળ મળશે નહીં. માટે હવે યાદ રાખજો, ડાયમંડ પહેરવાની ઈચ્છા થાય તો ચોક્કસ પહેરજો.
પહેરી શકાય.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે?
કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.